જય જવાન જય કિસાન. આજે ભાવનગરથી અમારે નિકુલસિંહ ઝાલા અને વિપુલભાઈ બારૈયા અમારા ફાર્મની મુલાકાતે છે. એમનું બહુ મોટું નામ છે, ખેડૂત આગેવાન છે, મોટા ખેડૂત પણ છે. તો આવા લોકો પાસેથી હું પણ ઘણું બધું શીખવાના પ્રયત્ન કરું છું. બાપુ હવે જણાવો થોડું કે ખેડૂતોને કેવી ખેતી કરવી જોઈએ અને તમે શું કહેવા માગો તમારા ફાર્મ વિશે?
હું આજે સાહેબ મેં તમારી કાલ ટાઈમ લીધો અને જે હું ડીસા આવવા માટે નીકળ્યો, તમે સુરેન્દ્રનગર હતા, છતાંય મને એવી ઈચ્છા થઈ હતી તમારા વીડિયો અને તમારી બેબી જે તમારા ઘરના છે એની કામ અને મહેનત અને તમારી જે ફસલ જોઈને હું મને મેં મનોમન એવું નક્કી કર્યું કે મારે કનવરજીભાઈને મળવું છે. પણ જ્યારે તમારા ગામની અંદર એન્ટ્રી તમે લોકેશન આપ્યું અને જ્યારે હું એન્ટ્રી થઈ ત્યારે મેં તમારી ખેતી નહોતી, ગામની જ્યારે ખેતી જોઈ ત્યારે મને એમ થયું કે ગામ લોકોની જો આ ખેતી હોય તો કનવરજીભાઈની ખેતી કેવી સારી છે. અને સો સો ટકા મને રિઝલ્ટ મળ્યું અહીંયા કે જ્યારે કોઈ પણ ખેતી ખેતી કાર્યમાં જે જાતા હોય લોકો, ખેતી કરવા માગતા હોય ત્યારે એકવાર અવશ્ય કનવરજીભાઈની મુલાકાત દેવી, તો તમને કંઈક ગાઈડલાઈન મળશે અને શું શું કામ કરવું તમારે એ તમને સો સો ટકા સફળ મળશે. કનવરજીભાઈને કયા પ્રમાણે તમે કામ કરશો, ખેતી કરશો તો તમને હું માનું છું ત્યાં સુધી કોઈ દી નુકસાની નહીં, પણ તમને સો સો ટકા વળતર પૂરેપૂરું મળશે.
બસ આપણું બધાનું એક જ સપનું છે કે આપણા ગુજરાતનો ખેડૂત બે પોદળે થાય અને પચીસ રૂપિયા કમાતો થાય, એવા કોન્સેપ્ટથી આપણે સૌએ સાથે મળીને કામ કરવાનું છે. અને હું ખાતરી આપું છું કે સો ટકા મદદ કરતો રહીશ. જય જવાન જય કિસાન.
ના, જય કિસાન.
પિનલબેન અમારે યુટ્યુબે ચલાવે છે અને ફેસબુક એક બીજો કોઈ ચલાવે છે અમારે.
હા, બેનનું જોયું ને
પણ આપણે તો જે આ નવી નવી બાગાયત ખેતી ઉપર આવતો હતો એ લોકોને હું ના પાડતો હતો કે નવા નવા ખતરા મત કરો, આપણી જે ખેતી છે ને બાપ દાદાવાળી એ જ ખેતી રાખો.
કનવરજીભાઈ, આનું હવે આમાં બીજો ફાલ આવશે કે આ છેલ્લો ફાલ આવી ગયો?
નહીં, છેલ્લો બતાવું તમને. આ બધી સાઈઝ છે ને, સાઈઝ એ બધી પેલી થઈ જશે.
હા હા હા,
આ પડી ને જે એ સાઈઝ પેલી રીત થશે. અને પેલામાં આપણે પાકી ગઈ છે એ જોઈ લઈએ હમણાં. એ ભાઈ તે તૈયાર છે, ફટાફટ લાવી ગયો.
તમારે મારે ભાવનગર મહેમાન બનવાનું છે. હા હા, ખાસ. હા, જ્યારે હું ખેડૂતની મિટિંગ કરું ને જ્યારે હું અરે લઈ લો, લાવો લાવો.
ના ના ના, અરે ના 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 ના.
હું લાવું.